બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બકરીઈદ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એસપીની અધ્યક્ષતામાં આવનારી બકરી ઈદના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં બોટાદ શહેરના હિન્દુ, મુસ્લિમ તેમજ દરેક સમાજના નાગરિકો તથા પદાધિકારીઓ અને આગેવાનો હાજર રહ્યા હતા. બકરી ઈદનો તહેવાર કોમી એકલાસતામાં ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બોટાદ પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું. તેમજ આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ હોય, જેથી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એસપીના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. તેમજ બોટાદ પોલીસ દ્વારા પ્લાસ્ટિકના વપરાશ સામે લોકોને જાગૃત કરવા દુકાને દુકાને ફરી અને પ્લાસ્ટિક ન વાપરવા માટે પેમ્પલેટ વેચી અને લોકોને સમજ કરવામાં આવી હતી. Rajesh Shah, R news, Botad.
Sir, આજે બોટાદ શહેર ખાતે શાંતિ સમિતિની બકરી ઈદને લઈ અને મિટિંગ યોજવામાં આવી છે. શું કહેશો? શું?
ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ આજે બોટાદ શહેર પોલીસની અંદર આગામી સાત જૂનના રોજ બકરીદનો જે તહેવાર છે એ નિમિત્તે બોટાદ શહેરના હિન્દુ તેમજ મુસ્લિમ આગેવાનોની એક શાંતિ સમિતિની બેઠક કરવામાં આવેલી છે. એ બેઠકમાં એસડીપીઓ શ્રી બોટાદ તેમજ એસસી એસટી ડીવાયએસપી શ્રી પણ હાજર હતા. એ મિટિંગની અંદર જે હિન્દુ અને મુસ્લિમ બંને કોમના જે આગેવાનો છે એમને સૂચનો કરવામાં પણ આવેલા છે અને એમના સૂચનો પણ ધ્યાને લેવામાં આવેલા છે અને આગામી જે સાત તારીખે જે તહેવાર છે એ શાંતિમય પસાર થાય એનું એક આયોજન પણ સરસ રીતે કરવામાં આવેલું છે. હાલમાં બોટાદ જિલ્લા પોલીસ દ્વારા એક ફ્લેગ માર્ચનું પણ આયોજન કરવામાં આવેલું છે અને સાથે સાથે રાણપુર અને ગઢડા વિસ્તારમાં પણ એલસીબી અને એસઓજીના અધિકારી તેમજ લોકલ અધિકારી મારફતે એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે. આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાનોને સાથે રાખીને બોટાદ પોલીસ સ્ટેશનની અંદર વૃક્ષારોપણનું પણ કાર્યક્રમ કરવામાં આવેલું છે. સાથે સાથે નો પ્લાસ્ટિક અને પ્લાસ્ટિક બાબતે પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવા બાબતે પબ્લિકની અંદર એક જાગૃતતા આવે એ અનુસંધાને અમારા વિવિધ ટ્રાફિક પોઈન્ટો પર પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને બેનર સાથે લોકોમાં જાગૃતતા આવે એવા કાર્યક્રમ કરવામાં આવેલા છે.